જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, કાલે આપણે કીધું કે વરસાદ નથી આવવાનો, તો વરસાદ આવ્યો તો કાલ થોડો થોડો, જે વખત જાપડીમાં હરકઈમાં તો તાકો કાલે વરસાદ આવ્યો તો થોડો થોડો પણ આવ્યો તો, આવ્યો તો, આવ્યો તો. તો મિત્રો, જોઈ શકો હો તાકો. તો કાલે આપણે જે જગ્યાએ વાત કરી હતી એ જગ્યાએ આવી ગયા તાકો. અને આપણું વાવેતર તો આપણે હવે જોવા જ આવ્યા ખાલી, તમે જોઈ શકો. તો મિત્રો, વરસાદ આવ્યો તો એના કારણે આ તાકો બધું લીલું લીલું સમશે. તો મિત્રો, આપણે હવે જવાનું છે એના પાસે અને વાતચીત કરવા. તો મિત્રો, કાલે શું થયું હતું, શું નહોતું થયું, બધી રાજાના હી, આપણે એટલી બધી ખબર હોતી નહીં. તો મિત્રો, હવે મળી. મિત્રો, આપણે આપણું કામ બામ બધું કામ પતાવીને આપણે હવે રોડમાં આવી ગયા એટલે. અને જે આપણો જે બે ઓગરીવાળો જે આવે છે એ આવે એટલે આપણે હવે હેડીએ અને કાફાના જવરા તો જતા આવીએ. તો હેડો, તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અને તો આપણે પેલો જે કીધું હતું બે ઓગલીવાળો, તો બે ઓગલીવાળો આવી ગયો હે. તો તાકો, હા, બંકો આવેલો હે. આવતો નતો તું. હા, આવતો ચમ નતો? આજુ આ કીધું તું બે ઓગલી, બે ઓગલી. કાંઈ કાકા ફાંદ આવું. હા, આપણે જે પેલું કીધું કારણ કે વહરાત નહીં આવે. હા, વહરાત આવ્યો. બે ચાર. એ હારું છે ને જારે લ્યા, બ્લડ લાગી જાય હે. તેનો મિત્રો, આપી હવે રોડી મળીએ. ફાઇનલી અમે રોડી આવી ગયા અને આખા ફાઇન જવાનું છે. તો આખો શું કહે છે કે ચલો, આપણે આખા ફાઇન જવાનું છે. તો અમારે ટીમ કાં જે ટીમ હતી એ ટીમ હજી હાજર છે નહીં. અને આજ તો બે બંકા રોડના વસો વસાડીએ. આપણે દુકાને આવી ગયા, તો આખા ફાઇન જઈને મળીએ. મિત્રો, અમારે બીજા અંબાલાલ આવી ગયા છે, તો અંબાલાલ આગાહી આવી જો.
આજે કોઈટામાં નબળું અને હલકું વાતાવરણ રહેશે. 20, 21, 22, 23, 24 વરસાદનો કંઈ બી ટાઈમ છે વરસાદ આવશે.
હા, આ ખતરનાક આગાહી, જે આગાહી આવી છે એ કમ્પ્લીટ જ પડે, ખોટી ના પડે. અને આ તો શીખશું કરતું હોય છે. આગાહી આવી ગઈ છે આપણી. તો અમારી ટીમ. હા, જય માતાજી મિત્રો. બે ઓગળી આજ ભૂલી છે, આમ તો કદી બોલતી ના. તો જય માતાજી મિત્રો, બને એટલો સપોર્ટ કરજો અને આપણા નવા નવા બ્લોગ આવતા રહી અને નવી નવી આગાહી આવશે. તો આપણે વિડીયો શૂટ થાય છે, તો આપણે વિડીયોમાં જઈએ.
એ તો વિડીયો શૂટ થતો હતો તો વિડીયો આમાં આખો આવી ગયો. આવા ને આવા કા આવા ને આવા પરા હે ને, આવા ને આવા પરા હે ને, આવા ને આવા તળાવ પરા હે.
હા, નવા નવા તળાવ ભરાય.
કે કોરીમાં સારું વાતાવરણ દીધું.
આજના કરો વાળો પકોડી.
આ તો આપણે આબુ જ ને પોણામ તો જાતું પકોડી કોણ ખાવે? આ જાતી મારો વારો પણ મારે હવે પટી ગયો. આ કે ખવડાય નહીં, આપણે એવું રાખવું જ નહીં. હયા બે બે રૂપિયા ભેગા કરી હું જૂના કર થાય.
કાલ
સાચી વાત કે આરા બે બે રૂપિયા સારું કરી શું લાવવાને તારે મારા હોરી તો હું બે બે રૂપિયા ભેગા કરી જૂના કર જાઉં.
કાલ મારા હોરી ઈ વીડિયો ના ઉતારતા.
ઠીક.
આ.